નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કૃષિ અને પશુપાલન અંગેની યોજના વિશે, જેમાં કેટલ શેડ બાંધકામ, ગમાણ પાણીની ટાંકી તથા ડોલ માટેની સહાય જે બે પશુઓ માટે અનુસૂચિત જાતિ માટે આપવામાં આવતી હોય છે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ યોજનાની માહિતી તમને આ ચેનલ પરથી મળતી રહેશે. જેમાં કોને લાભ મળશે? તો અનુસૂચિત જાતિના ખેડૂતો અને પશુપાલકોને લાભ મળશે. તો કેટલો લાભ મળશે? તો મૂળ ખર્ચના 50% અથવા તો મહત્તમ 18,000, જે બેમાંથી ઓછું હોય તે લાભ મળવાપાત્ર થશે. લાભ ક્યાંથી મળશે? તો નિયામક પશુ નિયામક ધનિષ્ઠ પશુ સુધારણા યોજનાની કચેરી, જિલ્લા સેવા સદન, બ્લોક નંબર 3 2, બીજો માળ, સરકારી પ્રેસ, રાજકોટ. અરજી તમે ક્યાં કરી શકો છો? આઈ ખેડૂતમાં તમારે અરજી કરવાની રહેશે. કયા કયા પુરાવા જરૂર પડશે? તો બારકોડવાળા રેશન કાર્ડની નકલ, સરકાર માન્ય ઓળખપત્ર નકલ જેમાં આધાર કાર્ડ, મતદાર ઓળખ કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ અને કિસાન ક્રેડિટ કાર્ડ કોઈ પણ એક ચાલશે. જેમાં જાતિનો દાખલો જેમાં સક્ષમ અધિકારી દ્વારા આપેલો હોવો જોઈએ. એના પછી બેંક પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક, બે કે તેથી વધુ દુધાળા પશુ ધરાવતા હોવાનો પુરાવો જેમાં ગ્રામ્ય દૂધ ઉત્પાદન મંડળી જેમાં તલાટી કમ મંત્રીનો દાખલો અને પ્રમાણપત્ર સહિત, માલિકીની જમીન હોવાનો પુરાવો જેમાં તલાટી કમ મંત્રીનો દાખલો, આકારણી પત્રક 7, 12 અને 8ની પ્રમાણિત નકલ, લાભાર્થીનું સંમતિ જેમાં બાહેધરી પત્રક, સક્ષમ અધિકારી દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્રની નકલ ફક્ત દિવ્યાંગો માટે જ લાગુ છે. તો તમે આ રીતે આઈ ખેડૂત પોર્ટલ પર જ્યારે ઓનલાઈન અરજી શરૂ થશે ત્યારે તમે આ અંગેની ઓનલાઈન આવેદન કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.